નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. ગુજરાત પર વાવાઝોડાનો ભારે ખતરો, દ્વારકાના દરિયામાં આવ્યો ભૂકંપ, યુદ્ધમાં 3,15,000 સૈનિકોના મોત, ખેડૂતે પોતાની જમીન બસાવવા ખોયો જીવ, મુસ્લિમ પાસે પાવર છે પણ એકતા નથી, ધરોઈ ડેમને પ્રવાસન ધામ તરીકે વિકસાવાશે, રામ મંદિર માટે તાળું બનાવનારનું નિધન, સંસદમાં એન્ટ્રી પાસ રદ કરવામાં આવ્યા, આપના અધ્યક્ષ ઈસુદાને નિવેદન આપ્યું, સર્વેમાં વિલંબને કારણે વાવેતર અટવાયું, આધારકાર્ડને લઈને સરકારનો મોટો નિર્ણય, પીએમ ટ્રુડોએ ભારતને આપી ચેતવણી, ફોક્સકોન 8,000 કરોડ રૂપિયા રોકશે, જામીનને લઈને ચુકાદો અનામત રખાયો અને આગામી 24 કલાકને લઈ હવામાન વિભાગની આગાહી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ, તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ ગુજરાત પર વાવાઝોડાનો ભારે ખતરો. આ અંગે વધુ જાણીએ તો પરેશ ગોસ્વામીએ રાજ્યના વાતાવરણને લઈને સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર તેના નામથી એવી આગાહી કરાઈ રહી છે કે 15 ડિસેમ્બર સુધીમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાશે, જેના લીધે ગુજરાતમાં વાવાઝોડું આવશે. જોકે પરેશ ગોસ્વામીએ આ વાતને નકારી કાઢી છે. તેમણે કહ્યું કે હાલ રાજ્યમાં હવામાન સ્વચ્છ છે અને આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં લો પ્રેશરની કોઈ શક્યતા નથી. ત્યારબાદ જાણીએ મિત્રો, દ્વારકાના દરિયામાં આવ્યો ભૂકંપ. આ અંગે વિસ્તારથી જાણીએ તો ગુજરાતના કચ્છમાં ભૂકંપ વારંવાર આવવાના સમાચાર સાંભળ્યા હશે, પણ દ્વારકાના દરિયામાં ભૂકંપ આવ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. દ્વારકાના દરિયામાં 423 કિલોમીટર દૂર 5.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. જોકે સ્થાનિકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો ન હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, યુદ્ધમાં 3,15,000 સૈનિકોના મોત. આ અંગે વધુ જાણીએ તો રશિયા અને યુક્રેન વચ્ચે હજુ પણ યુદ્ધ ચાલુ છે. આ અંગે અમેરિકન ઇન્ટેલિજન્સે દાવો કર્યો છે કે યુદ્ધમાં અત્યાર સુધીમાં 3,15,000 રશિયન સૈનિકો માર્યા ગયા છે. સૈનિકોની અછતનો સામનો કરી રહેલા રશિયાએ હવે કેદીઓની ભરતી કરીને તેમને યુદ્ધના મેદાનમાં મોકલવાનું શરૂ કરી દીધું છે. યુદ્ધે પુતિનના રશિયન સૈન્યને 15 વર્ષ સુધી આધુનિક બનાવવાના પ્રયાસોને પાછળ છોડ્યો છે. અમેરિકન ઇન્ટેલિજન્સે આ રિપોર્ટ સંસદમાં રજૂ કર્યો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતે પોતાની જમીન બચાવવા ખોયો જીવ. આ અંગે વિસ્તારથી જાણીએ તો પાટણ જિલ્લાના સાંદરણી ગામના ખેડૂતને જમીન બસાવવા મામલે જીવ ખોવાનો વારો આવ્યો છે. ખેડૂતે સુરેશ ભરવાડ, હિના ભરવાડ તેમજ સુરેશ ઠાકોર સામે જમીન પસાવી પાડવાના આક્ષેપો અંગેની રજૂઆત પાટણ કલેક્ટર કચેરી ખાતે કરી હતી. જોકે રજૂઆતોને લઈ કોઈ કાર્યવાહી ન થતાં ખેડૂતે અન્નજળનો ત્યાગ કર્યો હતો, જે બાદ તેમની તબિયત લથડતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. અહીં સારવાર દરમિયાન ખેડૂતનું મોત નીપજ્યું હતું. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, મુસ્લિમ પાસે પાવર છે પણ એકતા નથી. આ અંગે વધુ જાણીએ તો જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ ફારૂક અબ્દુલ્લાએ ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધને લઈને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે મુસલમાનો પાસે પાવર છે પરંતુ એકતા નથી. મુદ્દાની વાત એ છે કે આ માટે કોણ જવાબદાર છે એ મુસ્લિમો સમજી શકતા નથી, કારણ કે મુસ્લિમ દેશો આ યુદ્ધ મુદ્દે ખુલીને આગળ આવતા નથી. કલમ 370 પર આવેલા કોર્ટના નિર્ણયને લઈને પણ તેમણે કહ્યું હતું કે કાશ્મીર નર્કમાં જાય.
ત્યારબાદ જાણીએ મિત્રો, ધરોઈ ડેમને પ્રવાસન ધામ તરીકે વિકસાવાશે. આ અંગે વિસ્તારથી જાણીએ તો રાજ્ય સરકારે ધરોઈ ડેમને પ્રવાસન ધામ તરીકે વિકસાવવાનો નિર્ણય કર્યો છે, જેને world class sustainable tourism and pilgrimage destination આપવામાં આવશે. ધરોઈની આસપાસના 90 કિમીની ત્રિજ્યામાં આવતા વડનગર, તારંગા, અંબાજી અને રાણકી વાવ જેવા વિવિધ સ્થળોને પણ આવરી લેવામાં આવશે. આ પ્રોજેક્ટ પાછળ રાજ્ય સરકાર 1100 કરોડનો ખર્ચ કરશે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, રામ મંદિર માટે તાળું બનાવનારનું નિધન. આ અંગે વિસ્તારથી જાણીએ તો રામ મંદિર માટે 400 કિલોનું તાળું બનાવનાર કારીગર સત્યપ્રકાશ શર્માનું હાર્ટ એટેકથી નિધન થયું છે. સત્યપ્રકાશ પોતાના જીવનને પવિત્ર થવાની રાહ જોઈ રહ્યા હતા. તે દિવસે રામ મંદિરને તાળું આપવા માંગતા હતા, પરંતુ તેનું સપનું અધૂરું રહ્યું. વડાપ્રધાન મોદીથી લઈને સીએમ આદિત્યનાથ યોગી સુધી બધાએ તેમના તાળાઓના વખાણ કર્યા હતા. આ તાળું 25મી ડિસેમ્બરે શ્રી રામ મંદિર અયોધ્યામાં રજૂ કરવાનું હતું. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, સંસદમાં એન્ટ્રી પાસ રદ કરવામાં આવ્યા. આ અંગે વધુ જાણીએ તો સંસદની સુરક્ષામાં ચૂકને લઈને અધ્યક્ષ ઓમ બિરલાએ નિર્ણય લીધો છે. આવતા આદેશ સુધી તમામ એન્ટ્રી પાસ રદ કરવામાં આવ્યા છે. સાંસદ તેમજ પૂર્વ સાંસદોના પીએ દ્વારા અપાતા પાસ પણ માન્ય નહીં રહે. ઘટનામાં કુલ 4 વ્યક્તિની ધરપકડ કરાઈ છે. 2ને સંસદની અંદરથી તો 2 વ્યક્તિને સંસદની બહારથી દબોચવામાં આવ્યા છે. ઓમ બિરલાએ કહ્યું છે કે આ ઘટના ચિંતાનો વિષય છે. ઉચ્ચસ્તરીય તપાસ થશે અને સુરક્ષાની ફરી સમીક્ષા કરાશે. ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો મિત્રો, આપના અધ્યક્ષ ઈસુદાને નિવેદન આપ્યું. આ અંગે વધુ જાણીએ તો આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ગઈકાલે રાજીનામું આપ્યું છે, જેને લઈ રાજ્યમાં અનેક સવાલો ઊભા થયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ જણાવ્યું છે કે હું વિસાવદરની જનતાની માફી માંગુ છું. અમે ખોટા વ્યક્તિની પસંદગી કરી હતી. ભાજપ આપ અને અરવિંદ કેજરીવાલની નીતિઓને ખતમ કરવા માંગે છે. આપના હજુ 2 ધારાસભ્યો રાજીનામું આપશે તેવી લોકચર્ચા ચાલી રહી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, સર્વેમાં વિલંબના કારણે વાવેતર અટવાયું. આ અંગે વધુ જાણીએ તો રાજકોટમાં માવઠા બાદનો સર્વે ચાલુ છે. 15 દિવસથી ચાલતા સર્વેના કારણે રવિ પાકનું વાવેતર અટવાયું છે, જેમાં રાજકોટ, લોધિકા, ગોંડલ અને પડધરી તાલુકામાં માવઠાની અસર હતી. સૌથી વધુ પડધરી અને રાજકોટ તાલુકામાં નુકસાન છે, જેમાં ડુંગળી, મરચાં, જીરું અને કપાસ સહિતના પાકને નુકસાન થયું હતું. અધિકારીએ સર્વેમાં વિલંબ થવાનું કારણ પૂરતો સ્ટાફ ન હોવાનું કારણ બતાવ્યું છે. સંકલ્પ વિકસિત ભારત યાત્રામાં ગ્રામસેવકો અટવાયા હોવાથી વિલંબ થયો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, આધારકાર્ડને લઈને સરકારનો મોટો નિર્ણય. આ અંગે વિસ્તારથી જાણીએ તો આધારકાર્ડને લઈને સરકારે મોટો નિર્ણય કર્યો છે. જેમણે છેલ્લા 10 વર્ષમાં આધાર કાર્ડ અપડેટ નથી કર્યા તેમને ઉદયે આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટેની ફ્રી સુવિધાની તારીખ 14 ડિસેમ્બર 2023 હતી, તે લંબાવીને 14 માર્ચ 2024 કરી દીધી છે. ઉદયે કહ્યું છે કે વસ્તી વિષયક માહિતીની સતત ચોકસાઈ માટે કૃપા કરીને તમારું આધાર અપડેટ કરો.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, આગામી 24 કલાકને લઈને હવામાન વિભાગની આગાહી. આ અંગે જાણીએ તો હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 24 કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોના હવામાનમાં ફેરફાર નહીં જોવા મળે, તેમજ કેટલાક વિસ્તારોમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે. તો બીજી તરફ આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદની સંભાવના નથી. જોકે હાલ અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, જેના કારણે ખેડા, આણંદ, મોરબી, વડોદરા, નર્મદા અને સુરેન્દ્રનગરમાં વાદળો બની રહ્યા છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, પીએમ ટ્રુડોએ ભારતને આપી ચેતવણી. આ અંગે જાણીએ તો ખાલિસ્તાની હરદીપસિંહ નિજ્જરની હત્યા મામલે કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડોએ કહ્યું છે કે હત્યા પાછળ ભારતનો હાથ છે. ભારતને ચેતવણી આપી કહ્યું કે કેનેડામાં મોટે ભાગે શીખ સમુદાય રહે છે, જે પોતાની સુરક્ષાને લઈને ચિંતિત છે, એટલા માટે મારે સાર્વજનિક રીતે ભારતને ચેતવણી આપવી પડે છે. વધુમાં કહ્યું કે જો ભારત તેના મીડિયા દ્વારા એવું સાબિત કરવા માંગતું હોય કે નિજ્જરની હત્યામાં તેમનો હાથ નથી, તો આ એક હાસ્યાસ્પદ વાત છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ફોક્સકોન 8,000 કરોડ રૂપિયા રોકશે. આ અંગે વધુ જાણીએ તો આઈફોનનું ઉત્પાદન કરતી કંપની ફોક્સકોન ભારતમાં 8,000 કરોડનું રોકાણ કરશે અને તે મૂળ તાઇવાનની કંપની છે, જે વૈશ્વિક સ્તરે 70% આઈફોન બનાવે છે અને ભારતના એપલ ઇન્ડિયા પ્લાન્ટમાં રોકાણ કરશે. કુલ 13,000 કરોડનું રોકાણ કરવાની કંપનીની યોજના છે. રિપોર્ટ મુજબ તામિલનાડુ ખાતે ચાલી રહેલા પ્લાન્ટમાં કંપની 40,000 લોકોને રોજગારી આપી રહી છે અને ભારતમાં 4થી 5 સેમી કંડક્ટર પ્લાન્ટ સ્થાપવાની કંપનીની યોજના છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, જામીનને લઈને ચુકાદો અનામત રખાયો. આ અંગે જાણીએ તો મોરબી બ્રિજ દુર્ઘટના મામલે હાઈકોર્ટમાં ગઈકાલે સુનાવણી થઈ. મુખ્ય આરોપી જયસુખ પટેલની જામીન અરજી પર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. સરકાર પક્ષે જવાબ રજૂ કરતા કહ્યું કે આ ગંભીર મુદ્દો છે, માટે આરોપીને જામીન આપી શકાય નહીં. મૃતકોના પરિવારજનોએ પણ રજૂઆત કરતા કહ્યું હતું કે આ દુર્ઘટનામાં અનેકના મોત થયા છે, માટે જામીન આપી શકાય નહીં. તો જયસુખ પટેલ અરજી સાથે કહ્યું હતું કે આમાં મારો કોઈ સ્વાર્થ ન હતો, માત્ર સેવા માટે હતું. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.